તેરી ઝલક સર. આ પિક્ચર આવ્યું હતું અને એમાં ગીત હતું કે મેં jukega nahi. ઓલો ચંદન ચોર, ચંદનની ચોરી કરવા વાળો માણસ એમ કહે છે કે મેં jukega nahi. ચંદન ચોરના પેટ મેં jukega nahi એમ કહે. અરે સાહેબ, ઇતિહાસના પન્નામાંથી ઉપાડી તો લે, એક વખત જોતો ખરા તું કે કોણ કોણ નથી ઝૂક્યા. એ જેની સામું આખું ભારત ઊભી ગયું હોય ને, આખું ભારત, તો એ નથી ઝૂક્યા, એ અમારા જ્યોતિબા ફૂલે છે. જ્યારે તમને કોઈ ભણાવવા તૈયાર ન થાય અને સાવિત્રી માં કે નહીં નહીં, મારે તો આમને દીકરીઓને ભણાવવી જ છે, ભણાવવી જ છે, ભણાવવી જ છે. અરે કીચડ ઉડાડ્યું, છાણ ઉડાડ્યું, એની હાડી બદલાવીને તમને ભણાવ્યું અને એ બોલ્યા છે માં મેં jukega nahi. આ ઝૂક્યા નથી ઇતિહાસના પણની અંદર. વિરોધના વાવટા વેચાઈ ગયા હોય. બાબા સાહેબને કહેવામાં આવ્યું કે અનામતની વ્યવસ્થા બાબા સાહેબ બંધારણમાંથી કાઢી નાખીએ તો, અને બાબા સાહેબ કે એના બે જ રસ્તા છે, કોઈક બીજા પાસે લખાવી લ્યો ને કે મને હટાડી દો, બાકી મારી હયાતીમાં તો લખાશે, લખાશે ને લખાશે, મેં jukega nahi. જે ઝૂક્યા નથી ઇતિહાસના પરની અંદર. એકની હજાર દાખલા હું તમને ગણાવી શકીશ.